Hello friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા યુટ્યુબ બ્લોગમાં. તો આજનો ખાસ બ્લોગ છે રક્ષાબંધનના દિવસે. તો પહેલાં તો મારા તમામ ભાઈઓને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામના. અને આજે બહુ સ્પેશિયલ દિવસ છે, ખાસ કરીને મારા ગામ માટે, કેમ કે રક્ષાબંધનના દિવસે ગોગા મહારાજનો મેળો ભરાય છે. તો આજે હું જઈ રહી છું મેળામાં, નેજો લઈને જવાનું છે, તો નેજો લઈને જઈએ છીએ. તમને ત્યાં જઈને હું બતાવીશ આખો મેળો. ફાઇનલી ફ્રેન્ડ્સ, અમે હવે નેજો લઈને નીકળી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું. અને ફ્રેન્ડ્સ, તમને એક વાત જણાવી દઉં કે માત્રોટા ગામમાં દર શ્રાવણ મહિનાની પૂનમે ગોગા મહારાજનો મેળો ભરાય છે. શ્રાવણ મહિનાની પૂનમ અને રક્ષાબંધનનો પણ દિવસ હોય છે. અને જે લોકોની માનતા હોય છે એ લોકો નેજો ચડાવે છે. પહેલાં 7 ધજાવાળો નેજો હતો, અત્યારે હવે એક જ ધજા કરી દીધી છે, એટલે એક જ ધજા લઈને જઈ રહ્યા છીએ. અને હવે અમે એન્ટ્રી મારી દીધી છે મેળાની અંદર. મેળા જ્યાં મેળો ભરાય છે એ જગ્યા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવું આગળ. તો ભાઈ, તમે જોઈ શકો છો મેળામાં પબ્લિક તો ફૂલ આવી ગઈ છે ને ભજીયાવાળો <laughs> આ પબ્લિક જો, બાકી મેળા કરતાં પબ્લિક વધારે છે. તો ગાઈસ, અહીંયા છે ને મેળામાં આજુબાજુના ગામની પબ્લિક આવતી હોય છે ગોગા મહારાજના દર્શન કરવા માટે ખાસ કરીને. બાકી મેળામાં તો કંઈક હોય નહીં, ગામડામાં તો શું હોય, નાનો એવો મેળો હોય, પણ લોકો શ્રદ્ધા આસ્થા હોય એટલે આવતા હોય ગોગા મહારાજના દર્શન કરવા.
પેડા મને ખબર નહીં ક્યાં હશે. હાથ તો મિલાય. ચાલ, એવું છે તારા મેળામાં તારા દૂર. સો ફ્રેન્ડ્સ, આ છે મારા ગામ માત્રોટા ગામમાં મેળો ભરાણો છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે ગોગા મહારાજે લઈ જઈ રહ્યા છીએ નેજો.
તો ભાઈ, ફાઇનલી અમે પહોંચી ગયા મંદિરે, જ્યાં ગોગા મહારાજનું નિવેશ કરવાનું છે. નાનું મંદિર છે, ત્યાં અમે નિવેશ કરીએ છીએ. પહેલાં નાના મંદિરે નિવેશ કરી લઈશું અને નાના મંદિરે નિવેશ થઈ જાય ને પછી મોટા મંદિરે જઈશું દર્શન કરવા માટે. કેમ કે પહેલાં નાનું મંદિર જ હતું, મોટું મંદિર તો હમણાં જ બન્યું છે ને આખા ગામ વતી બધાએ ભેગા થઈને ગોગા મહારાજનું મંદિર બનાવ્યું અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી હતી. ઘણો ટાઈમ નહીં થયો હોય, 2 વર્ષ કે 3 વર્ષ જેવું થયું છે. અમે નિવેશ કરી લઈએ ને પછી ત્યાં જઈને એટલે તમને આખું મંદિર બતાવીશું તમને ગોગા.
તો ફ્રેન્ડ્સ, નિવેદ થઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ મોટા મંદિર તરફ. ત્યાં પણ ગોગા મહારાજના દર્શન કરી લઈએ. તમે છેલ્લે સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં, હું તમને બતાવીશ ગોગા મહારાજનું મંદિર કેવું બન્યું છે, જોઈ શકો છો. ઓહો, ગિરનારી બાપુ પણ આવ્યા છે આ વખતે તો. તો ચલો હવે આપણે છે ને છેક અંદર જઈએ મંદિરમાં, તમને છેક ત્યાં જઈને ગોગા મહારાજના દર્શન કરાવું. ભીડ તો છે અંદર, પબ્લિક હશે, પણ તો હું થાય એટલું ટ્રાય કરું.
જય ગિરનારી બાપુ. તો ફ્રેન્ડ્સ, હું ગોગા મહારાજનું મંદિર આવી ગઈ છું દર્શન કરવા માટે, તમે જોઈ શકો છો.
તો ભાઈ, તમે લોકો ક્યારેય માત્રોટામાં આવો તો ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા આવજો, કેમ કે ભાઈ ગોગા મહારાજનું આમ બહુ હાથ છે એમ કહેવાય છે. બાર ગામના લોકો આવતા હોય છે અહીં કણ, ગોગાની માનતા માનતા હોય છે અને બાધા પણ રાખતા હોય છે. સેવાદાસ બાપુ અહીંયા બેઠા હોય છે, એમની પાસેથી લોકો બાધા લઈને જાય છે. શ્રદ્ધા અને આસ્થાની વાત છે. બાકી તો અત્યારે તો લોકો ભણી ગણીને આગળ બે ચાર ચોપડી વધે એટલે. જોઈ શકો છો, ગોગા મહારાજના દર્શન કરી લો ભાઈ. જય ગોગા મહારાજ. ઝૂમ કરીને બતાવું તમને. તો ગોગાના તો દર્શન કરી લીધા ને તમને પણ કરાવી લીધા ને હવે હું નીકળી ગઈ છું બારે. હવે જઈશું આપણે ઘરે, પણ હું મારા ભાઈની રાહ જોઈને ઊભી છું, કેમ કે એને હજુ મારે રાખી બાંધવાની બાકી છે. એ આવે ને ઘરે જઈએ, પછી રાખી બાંધીશું ને. તો ફાઇનલી મારો નાનો ભાઈ પણ ગોગા મહારાજના દર્શન કરીને નીકળી ગયો. મેં એને કીધું ચાલ જલ્દી કર ફટાફટ, ઘરે જવાનું છે, કેમ કે હજુ રાખી પણ બાંધવાની છે. એ અમદાવાદ રહે છે, કદી ગામડે નહીં આવતો. મેં એને ફોન કરીને કીધું કેટલું કે આવજે રક્ષાબંધનના દિવસે, તો એ આવ્યો. સવારે 10 વાગે અને સાંજે 4 વાગે નીકળી જશે. બાજુમાં મંદિર છે ચુડેલમાનું, ગોગા મહારાજના મંદિરની સામે જ. તો હવે ત્યાં પણ દર્શન કરતા જઈએ. પપ્પા છે, નાનો ભાઈ છે અને એમની બાજુમાં લાલ શર્ટવાળા ભાઈ છે ને, એમની માનતા રાખી હતી મમ્મીએ, કંઈક ખબર નહીં તો નેજાની. હવે હું દર્શન કરી છું ને મેં મારા ભાઈને કીધું ચાલ મારો વિડીયો બનાય અને સારો બનાવજે એમ કીધું મેં. બ્લેક આવે તો બ્રાઇટનેસ કર. ચુડેલમાના દર્શન કરી લઉં હું પણ, તમે પણ કરી લો. માતાજી સૌની રક્ષા કરે એવી મારી પ્રાર્થના રક્ષાબંધન દિવસે. તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ મેળામાંથી ઘર તરફ જવા માટે. ગરમી બહુ લાગી રહી છે એટલે મેળામાં ફરતા નથી. મેં તો મેળામાં એક રૂપિયાનું પણ કંઈ લીધું નથી, નથી ખાધું, નથી પીધું, નથી કંઈ વસ્તુ લીધું, જોયું પણ નથી, ખાલી બસ બ્લોગ બનાવી લીધો છે.
આ બાજુથી. અને હું મારા નાના ભાઈને કહી રહી છું કે ચાલ આપણે રીલ્સ બનાવીએ, તો એ કે ના ભાઈ, મને તો શરમ લાગે. હવે લો, એ છોકરી કે હું, એને એટલી શરમ લાગે ને ફોટો પડાવતા ને વિડીયો બનાવતા ને બહુ જ શરમ આવે. આમ જબરદસ્તી કરવી પડે કે ચલાય, ખેંચી ખેંચીને લાવવો પડે તારે માંડ એક રીલ્સ બનાવે, બાકી બનાવે.
આ બ્લોગ માટે શું બોલીશ? He is my brother, he is my little brother, he is my ભૂંડ ભૂંડ. યસ, मैं इसको पूरा दिन भूंड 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 क्या बुलाती हूँ. ए भूंड, तू કંઈક બોલ, ચલ કંઈક બોલ.
શું બોલવાનું?
હાય હેલો બોલ.
કશું જ નહીં.
બોલ.
ગાંડી થઈ ગઈ વિડીયોમાં.
વિડીયોની પથારી ફેરવી નાખી. બોલ કે હાય હેલો.
ગરમી લાગે.
બોલ ને, હેલો તો બોલ ને.
ગરમી લાગે. હા, હાય.
હેલો.
હેલો.
લાઈક સબસ્ક્રાઇબ કરજે બોલ. ઝૂમ ચમ.
તો ફ્રેન્ડ્સ, ઘરે આવીને મેં મારા ભાઈને કંકુ તિલક રાખી કરી, ચોખાના ઓવરણા લઈ મીઠાઈ ખવડાવીને પછી એની વિદાય કરી. રાખીની વિધિ બધી પતી ગઈ છે અને સાંજના 4 વાગી ગયા છે અને હવે મારો નાનો ભાઈ અમદાવાદ જવા માટે નીકળી રહ્યો છે, કેમ કે એને રાત્રે પાછું નોકરી પર જવાનું છે, એટલે રજા બહુ નથી પાડતો એ. અને હવે ખબર નહીં ફરી પાછો અમદાવાદથી ગામડે ક્યારે આવશે, એની ઈચ્છા થશે તો આવશે, નહીં તો ખબર નહીં.
Bye bye.
Special રાખી બંધાવા આવ્યો હતો ને હવે નીકળી ગયો અમદાવાદ.
તો ફ્રેન્ડ્સ, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ખાસ ભૂલતા નહીં. Okay, bye bye, tata, see you. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.